ન્યૂઝમાં આગળ વાત કરીએ તો Chhotaudaipur જિલ્લાના બોડેલી તાલુકાના રાજવાસણા ગામ પાસે નદી ઉપર એકસો અઠ્યાવીસ કરોડના ખર્ચે રબર ડેમ બનશે. આ ડેમ ઓગણીસો અઠ્ઠાવનમાં બનેલ છે, જે જર્જરિત થઈ જતા ત્રીસ ગામોને સિંચાઈનો લાભ મળતો નતો અને જ્યારે રેતીના કાપથી આખો ડેમ ભરાઈ જતા પાણી વહી જતું હતું. ડેમ બનશે તો પચાસથી વધુ ગામોને લાભ થવાનું છે. આ રબર ડેમ એકસો દસ મીટરની લંબાઈમાં છ મીટર ઊંચો બનશે, જેથી નદીમાં કાપ અને રેતી ધસડાઈને ન આવે, તે રોકાશે નહીં. આ ડેમનું ખાતમુહૂર્ત મુખ્યમંત્રીના હસ્તે કરાવવા માટે તંત્ર દ્વારા તૈયારીઓ શરૂ કરવામાં આવી છે.
બોડેલી તાલુકો, રાજવાસણા ગામ. એમાં સિંચાઈ ડેમ છે, પણ આગળ પૂરણ થવાથી ખેડૂતોને કમસે કમ ખેતીનો પાક જે હોય તે નુકસાન થઈ જાય છે અને નુકસાની માટે દેવાદાર બની જાય છે. તો ડેમ આપણે જેમ બને વહેલી તકે કામ કરે સરકાર, બરાબર, તેવી અમે માંગણી કરીએ છીએ. અને બીજો નંબર કે ઊંચાઈને હિસાબે, બરાબર, જે આગળ ભરાણ થાય છે એ થોડું ઊંડું થાય એ રીતે એન્જિનિયર સાહેબ કો તો ગમે તે અને પાણી રહે તો આજુબાજુના ગામડોને ખેતીમાં નુકસાની ના જાય, ખેતમજૂરી ચાલી રહે અને ખેડૂતો દેવાદાર ના બને.
આજે કેટલા વર્ષથી નદીનું પૂરણ થઈ ગયું હતું, બરાબર, એટલે પાણીની અછત છે, એટલે કૂવામાં પાણી રહેતું નથી ને ખેતી બરોબર પાકતી નથી, બરાબર. એટલે અમારે માંગ એવી છે કે હેરણ ડેમનું જે ઊંચો કરવામાં છે એ સારી.
Chhotaudaipur જિલ્લાના રાજવાસણા ગામે રાજવાસણા આળબંધ જે ઓગણીસો ચોપન આઠ મેના રોજ બનાવવામાં આવેલો હતો, આ ગુજરાતનો પ્રથમ એવો રબર ડેમ છે. આ રબર ડેમની અંદર ત્રીસ ફૂટ જેટલું રેતી કંકર પુરાઈ જતા આ ડેમની અંદર પાણીનું સ્ટોરેજ થતું ન હતું, જેના કારણે સિંચાઈની સગવડ આ વિસ્તારના ખેડૂતોને મળતી ન હતી. આ વિસ્તારના ખેડૂતોએ છેલ્લા ત્રીસ વર્ષથી ગુજરાત સરકારની અંદર રજૂઆત કરી હતી, જેના ભાગરૂપે આજે ગુજરાત સરકારના મુખ્યમંત્રી ભૂપેન્દ્રભાઈ પટેલ અને કુંવરજી બાવળિયા સાહેબે આ રબર ડેમને મંજૂરી આપી છે. એકસો ને અઠ્યાવીસ કરોડ રૂપિયા જેટલા આ ડેમના મંજૂર કરવામાં આવેલા છે, જેમાં સો કરોડ એ રબર ડેમના છે અને અઠ્યાવીસ કરોડ એ કેનાલોના સમારકામ માટે છે. આ વિસ્તારના સત્તાવનથી વધારે ગામના ખેડૂતોને આ ડેમનો સીધો સિંચાઈનો લાભ મળવાનો છે. અમે આ તબક્કે ગુજરાત સરકારના માનનીય મુખ્યમંત્રી અને મંત્રીશ્રીનો આ તબક્કે ખેડૂતો વતી
બોડેલી.